No drugs in Surat city અભિયાન અંતર્ગત ભેસ્તાન આવાસમાંથી વનસ્પતિજન્ય ગાંજા બસો છાસઠ ગ્રામ, જેની કિંમત રૂપિયા બે હજાર છસો પચાસના જથ્થા સાથે એક ઇસમને ડિંડોલી પોલીસે પકડી કાયદેસરની કાર્યવાહી કરી છે. SURAT શહેરના POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતના No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા, નશીલા પદાર્થોની બદી સદંતર નેસ્ત નાબૂદ થાય તેમજ યુવા વર્ગને નશાના રવાડે ચડતા અટકાવવા નાર્કોટિક્સ પદાર્થ, કેફી ઔષધ, મન પ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર, વેચાણ અને વહનની પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ લાવવા POLICE સ્ટેશન લેવલ એક ટીમ બનાવી નાર્કોટિક્સ અંગેની પ્રવૃત્તિ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપ્યું. જે સૂચના અને માર્ગદર્શન હેઠળ ડિંડોલી POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર આરજી ચુડાસમાએ આ અંગે એક ટીમ બનાવી અને નાર્કોટિક્સ અંગેની માહિતી મેળવવા ટીમને કાર્યરત કરી હતી. જે ટીમના માણસો નાર્કોટિક્સ અંગેની કામગીરી કરવાની દિશામાં કાર્યરત હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે રેડનું આયોજન કરી ભેસ્તાન આવાસના બિલ્ડિંગ નંબર સી એકસો ઓગણત્રીસ, રૂમ નંબર ચારમાંથી એક ઇસમ નામે મોહમ્મદ ઇસરાયલ અબ્દુલ કરીમ શેખને બસો પાસઠ ગ્રામ ગાંજો, જેની કિંમત બે હજાર છસો પચાસ સાથે ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.